Hello dear students and friends, આજના આપણા વિડીયો લેક્ચરમાં વાત કરવાના છે ફુગાવાલક્ષી હિસાબી પદ્ધતિમાં CPP method વિશે. આ દાખલામાં શું પૂછ્યું છે? નીચે આપેલી વિગતોના આધારે CPP method પ્રમાણે નાણાકીય લાભ કે નુકસાનની ગણતરી કરવાની છે. તો સૌપ્રથમ તમને માહિતી આપેલી છે રોકડ અને દેવાદાર. રોકડ અને દેવાદાર મિલકત થાય, લેણદારો અને બેંક લોન આપેલી છે એ જવાબદારી થાય. શરૂઆતની બાકી અને આખરની બાકી બે વસ્તુ આપેલી છે અને સૂચકાંક આપેલા છે શરૂઆતના, આખરના અને સરેરાશ. બરાબર. હવે મેથડ કઈ છે? તો કે CPP method છે. CPP method આવે ને તમારે ગણતરી કેને કરવાની છે? તો કે નાણાકીય નફો અથવા નુકસાન, લાભ અથવા નુકસાનની ગણતરી કરવાની. બરાબર. નાણાકીય લાભ અથવા નફો અથવા નુકસાન કેવી રીતના મળે? તો એના માટેનું એક સૂત્ર છે, નાણાકીય મિલકતનો તફાવતમાંથી નાણાકીય દેવાનો તફાવત બાદ કરો તો તમને શું મળી જાય? નાણાકીય લાભ અથવા ખોટ. બરાબર. પ્લસમાં જવાબ આવે તો લાભ, માઇનસમાં જવાબ આવે તો ખોટ. બરાબર. આ આપણે ગોતવું છે તો કેવી રીતના ગોતીએ તફાવત મિલકતનો અને દેવાનો? સૌપ્રથમ ગોતવાનું નાણાકીય દેવા, લખવાનું નાણાકીય દેવા. દેવા મીન્સ કે જવાબદારી. CPP પ્રમાણે પહેલાં ગણતરી કરવાની. તમને બે વસ્તુ આપેલી છે, દેવા મીન્સ કે જવાબદારીઓ. જવાબદારીમાં બેંક લોન અને લેણદારો બે આપેલા છે. પછી તમારે શું કરવાનું? તો કે શરૂઆતની બાકી બેંક લોનની આપેલી છે, પહેલાં બેંક લોન લખવાની 75,000 ગુણ્યા 225. 225 શું કામ કર્યા? અગાઉના વિડીયોઝ લેક્ચરમાં મેં કીધું છે, CCA method આવે તો સામાન્ય તરીકે કેને લેવાના? સરેરાશના સૂચકાંકને. CPP method આવે તો સામાન્ય તરીકે કેને લેવાની? આખરના સૂચકાંકને સામાન્ય તરીકે રાખવાના. પછી જે પ્રકારની બાકી હોય એ પ્રકારનું બાકી ભાગાકારમાં દર્શાવવાનું. તો અહીંયા બાકી છે, શરૂઆતની બાકી 75,000 આપેલી છે, એટલે મેં અહીંયા લખ્યા છે 150 શરૂઆતનો સૂચકાંક. સાદુરૂપ આપી અને તમે ગણતરી કરી લેવાની, જવાબ આવશે 1,12,500. પછી આખરની બાકી બેંક લોનની કેટલી છે? તો કે 75,000 જ છે, એટલે કંઈ ફેરફાર વધારો ઘટાડો થયો નથી, એટલે વધારો ઘટાડોમાં નથી, એટલે મેં નીલ કરીને જવા દીધું 1,12,500. જો વધારો હોય તો વધારવાના, ઘટાડો હોય તો ઘટાડો, પણ કેવી રીતના એ આગળ તમને જોવા મળશે. જેમ કે આ લેણદારોમાં આ બાબત બને છે, 50,000 બાકી આપેલી છે શરૂઆતની લેણદારી ગુણ્યા 225 ભાગ્યા 150, એટલે આ તમે સમજી શકો છો, એટલે જવાબ 75,000. પછી જોવાનું લેણદારો શરૂઆતમાં હતા 50,000, હવે કેટલા થઈ ગયા આખરમાં? 70,000. તો તફાવત કેટલો આવ્યો? તો પહેલાં 50,000, હવે 70 થઈ ગયા, તો વધ્યા કેટલા? તો કે 20,000. 20,000 વધારવાના. બરાબર.
20,000 ગુણ્યા 225 પ્લસ કરવાના, 20,000 ગુણ્યા 225 ભાગ્યા 187.5. 187.5 શું કામે કર્યા? તો કે 187.5 છે સરેરાશ બાકી છે. વર્ષ દરમિયાન કોઈ બી વધારો ઘટાડો થાય અથવા બાકીઓમાં ફેરફાર થાય તો એ વર્ષ દરમિયાન થયો હોય, તો વર્ષ દરમિયાન થયો હોય તો ત્યાં સરેરાશનો સૂચકાંક લાગે, એટલે 24,000 જવાબ આવશે. આ બંનેનો સરવાળો કરી લેવાનો એટલે 99,000 આવે. 99,000 લેણદારો અને બેંક લોનના કેટલા? 1,12,500. જવાબ આવશે 2,11,500. પછી historical cost account. Historical cost account એટલે ઐતિહાસિક પડતર પદ્ધતિએ ગણતરી કરી લેવાની. ઐતિહાસિક પડતર બે જ વસ્તુ આવે, બેંક લોન અને લેણદારો. પણ ઐતિહાસિક પડતર પદ્ધતિમાં હંમેશા આખરની બાકી તમારે લખવાની, કોઈ બી દાખલો આવે. ખ્યાલ આવ્યો? આ એક વસ્તુ ભૂલાવી જવી જોઈએ નહીં. આ ભૂલાશે તો દાખલો અહીંથી જ ખોટો પડશે, આમાં એન્ટ્રીના માર્ક હોય નહીં. એટલે ખાસ ગણતરી કરતી વખતે ધ્યાનમાં રાખવાની. બેંક લોન 75,000 બાકી છે, લેણદારોની 50 નથી લખવાની, કેટલી લખવાની? 70 આખરની, બરાબર? આ રીતના. એટલે તમારો જવાબ કેટલો આવશે? 1,45,000. તફાવત હિસ્ટોરિકલ કોસ્ટ અકાઉન્ટમાંથી CPP બાદ કરી નાખવાના. હિસ્ટોરિકલ કોસ્ટ અકાઉન્ટ કેટલા આવ્યા છે આપણે? તો કે 1,45,000, એમાંથી CPP બાદ કરવાનો, સીપીપીનો 2,11,500. જવાબ તમારો મીન્સ કે તફાવત કેટલો આવશે? 66,500. આ તફાવત કેનો છે? નાણાકીય દેવાનો તફાવત. એવી રીતના નાણાકીય મિલકતનો તફાવત ગોતવાનો. સેમ કેલ્ક્યુલેશન, આ જે રીતના કર્યું એમ પહેલાં CPP મુજબ કેલ્ક્યુલેશન. દેવાદારો કેટલા છે? 60,000ના ગુણ્યા 225 ભાગ્યા 150. શું કામે? તો કે 150 છે શરૂઆતના છે, માટે જવાબ આવશે 90. પછી દેવાદારો પહેલાં હતા 60ના, આખરમાં કેટલા થઈ ગયા? તો કે 80ના, તો 20,000 વધ્યા, તો વધારો 20 પ્લસ કરો, ગુણ્યા 225 ભાગ્યા 187, મીન્સ કે સરેરાશ. સાદુરૂપ આપો, જવાબ તમારો આવશે 24. 24 પ્લસ 90 કરો એટલે 1,14,000 જવાબ આવે. રોકડમાં બી તેમ 15,000 હતી બાકી, ગુણ્યા 225 ભાગ્યા 150 એટલે 22,500. પછી આખરમાં થઈ ગયા 30,000, તો વધારો થયો કેટલા? તો કે 15,000નો વર્ષ દરમિયાન થયો એટલે 187.5, 18,000 જવાબ, 40,500. અને ટોટલ કેટલો કરવાનો? તો કે 1,54,500 તમારો ટોટલ આવશે. પછી હિસ્ટોરિકલ કોસ્ટ, હિસ્ટોરિકલ મેં તમને હજી કહું છું, હિસ્ટોરિકલમાં શું? તો કે આખરની બાકીને ધ્યાનમાં લેવાની. દેવાદારોની 80,000 લખવાના, રોકડના 30,000 આખરના, બરાબર? જવાબ આવશે 1,10,000. હિસ્ટોરિકલ કોસ્ટમાંથી CPP બાદ કરો એટલે જવાબ કેટલો આવશે? 1,10,000. અને સીપીપીના કેટલા તમારે હતા? તો કે 1,54,500 બાદ કરો એટલે જવાબ 44,500, પણ કેવા? તો કે માઇનસમાં. હવે તમારો નાણાકીય લાભ થાય કે નુકસાન થાય આપણે જોઈએ. નાણાકીય મિલકતનો તફાવત 44,500માંથી નાણાકીય દેવાનો તફાવત માઇનસ 66,500, એટલે જવાબ આવશે પ્લસ 22,000, બરાબર? આ રીતના તમારું કેલ્ક્યુલેશન થાય. એક આ મેં કેલ્ક્યુલેશન કર્યું છે, તમે કેલ્ક્યુલેટર પાસે રાખી અને ગણતરી કરી શકો, એટલે તમારો ગોટા થાય નહીં. સૌપ્રથમ તમારે શું કરવાનું છે? કેલ્ક્યુલેટરમાં 44,500 લખવાના, મિલકતનો તફાવત, બરાબર? પછી તમારા કેલ્ક્યુલેટરમાં ડાબી સાઈડ માઇનસ પ્લસની સાઇન હોય એ દબાવવાની, બરાબર? લખાઈ ગયા પછી આપણું મેન વસ્તુ શું કરવાનું? તો કે બાદ બાકી માઇનસની સાઇન જે જમણી બાજુ રેગ્યુલર હોય તે દબાવો. પછી 66,500 છે, પેલા પછી લખવાના, માઇનસ દબાઈ ગયા પછી 66,500, પાછી પ્લસ માઇનસની સાઇન જે ડાબી સાઈડ હોય એ દબાવવાની અને પછી ઇક્વલ ટુ પ્રેસ કરશો એટલે તમારો જવાબ ડાયરેક્ટ 22,500 આવશે. આ એકદમ ટૂંકમાં મેથડ તમારી અટપટી લાગતી હશે, પણ મેં સરળ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, બુક કરતાં અલગ રીતે, બરાબર? આ રીતના કોઈ કરાવતું નથી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ વિદ્યાર્થીઓને માહિતી આપજો ચેનલ વિશે અને વિડીયોઝ વિશે. Thank you.